મનરેગા કૌભાંડ છુપાવવા માટે કામ કરતી કૌભાંડી ટોળકીનો સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં જ કૌભાંડીઓ એક્શનમાં આવી ગયા છે. મનરેગા યોજનાના કૌભાંડીઓએ પેપર ઉપર જ યોજનાના કામો બતાવી લાખો રૂપિયાનું કૌભાંડની ચોંકાવનારી વિગતો સપાટી પર આવી છે, ત્યારે હજી પણ કેટલાક કામો ઓન પેપર બોલે છે, તેની પણ તપાસ તંત્ર દ્વારા તાત્કાલિક અને સત્ય રીતે કરાવવી જોઈએ તેવી લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે.
ન્યાય મામલાદાર તથા અમારા ટીડીઓ સાહેબ, તમને સૌને અમે એક નમ્ર વિનંતી કે અમારા ગામમાં બહુ કૌભાંડ થયું છે. આ કૌભાંડને લઈ અને તાત્કાલિક અમારા ગામમાં આવવાની જરૂર છે.
આ ખરખાળા ફળિયામાં જવા માટેનો રસ્તો માટી મેંડર કર્યો નથી, ખાલી નાખીને કરી મૂકેલો છે ઠેઠ ખરખાળા ફળિયા સુધી. બાવીસ ત્રેવીસની ગ્રાન્ટ છે, એમાં પણ કંઈ કામ બે હજાર પચીસમાં.
આપણે તો અહીં તકલીફ બધી પર ને ગણિત છે જાય એના જો વાંધો નહીં, પણ અહીં તો કાદવ કર હું તો કાદવ.
સાત સાત બે હજાર પચીસના રોજ આજે આ ગામજનોએ સવાલ ઉઠાવ્યો એટલે હે કશું નહીં લા ઓછો રાખે, અમે આવું બધું કરતા નથી. આજે સાત સાત બે હજાર પચીસના રોજ આજે આ કામ કરે છે.